સુરેન્દ્રનગર જિલ્લામાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. આરપીપી ગર્લ્સ હાઈસ્કૂલ સુરેન્દ્રનગર ખાતે આવકારી જિલ્લા કલેક્ટરે ગુલાબના પુષ્પ અર્પણ કરી ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપી છે. જિલ્લામાં કુલ ચોત્રીસ બિલ્ડિંગમાં એકસો ચોવીસ પરીક્ષા કેન્દ્ર પર એકત્રીસ હજાર પાંચસો સિત્યાસી વિદ્યાર્થી પરીક્ષા આપનાર છે. પ્રશાસન દ્વારા દરેક કેન્દ્ર પર ફરજિયાત સીસીટીવી ચાલુ રાખવા અને ડેટા સ્ટોર રાખવા વ્યવસ્થા કરવા જણાવ્યું હતું. આ તમામ કેન્દ્રો પર ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. બે હજારથી વધુ શિક્ષક અને પોલીસ કર્મચારી પરીક્ષા દરમિયાન ફરજ પર હાજર રહેશે.
ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની એક્ઝામ આજથી, એટલે કે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી લઈને પંદર માર્ચ સુધી ચાલવાની છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. સિત્તેર જેટલા ક્લાસ વન અને ક્લાસ ટુ અધિકારીઓની ઓબ્ઝર્વર તરીકે નિમણૂક કરવામાં આવી છે. દરેક ક્લાસરૂમમાં સીસીટીવીથી લઈને પાણી અને શૌચાલય બધી સુવિધાઓ અમે કન્ફર્મ કરી લીધી છે અને તમામ જગ્યાએ શાંતિપૂર્ણ રીતે એક્ઝામ પૂરી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે.
ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વાલીઓને શું સંદેશ આપવા માંગશો?
વિદ્યાર્થીઓને ખાસ મારો સંદેશ એ રહેશે કે બોર્ડની એક્ઝામ છે છતાં પણ રિવિઝન વ્યવસ્થિત રૂપે જો કરવામાં આવે તો સ્ટ્રેસ અને તણાવથી દૂર રહીને જેટલું પણ અભ્યાસ કર્યો છે એ પ્રમાણે સારી રીતે એક્ઝામ આપી શકે અને સારો સ્કોર કરી શકે અને ખાસ આ તબક્કાની અંદર સ્ટ્રેસથી દૂર રહે એવી મારી સલાહ છે.